પાદરામાં યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મંદિરના વાર્ષિક ઉત્સવની ઉજવણીનો પ્રારંભ નવ દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે પાદરા નગરમાં આવેલ શ્રી સંતરામ મંદિરનો વાર્ષિક ઉત્સવની ઉજવણી દર વર્ષે ધામધૂમપૂર્વક કરવામાં આવે છે ત્યારે આ વર્ષે પણ શ્રી સંતરામ મંદિર વાર્ષિક ઉત્સવની ઉજવણીના ભાગરૂપે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે પંચ દિવસીય મહાવિષ્ણુ યાગનું આયોજન કરાયું હતું ત્યારે આજરોજ ફ્રી સર્વરોગ નિદાન કેમ્પ સાથે આંખોમાં નંબર મોત્યાની તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં પાદરા નગરજનો સહિતના લોકોએ લાભ લીધો હતો જ્યારે સંતરામ મંદિરના પરમ પૂજ્ય મહંત શ્રી મોહનદાસજી મહારાજે જણાવ્યું હતું કે તારીખ આઠથી અગિયાર ચાર દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો જેમાં સુંદરકાંડ પાઠ હનુમાન ચાલીસા પાઠ દત્તબાવની પાઠ સહિત સંતરામ ચાલીસના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારબાદ તારીખ બાર ચાર બે હજાર ચોવીસના રોજથી પંચદિવસીય મહાવિષ્ણુ યાગ પ્રારંભ થશે જે તારીખ સોળ ચાર બે હજાર ચોવીસને ચૈત્ર સોદ આઠમના દિવસે પૂર્ણાહુતિ થશે અને તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ ચૈત્ર સુદ નવમી એટલે કે રામનવમીના દિવસે પાદરા શ્રી સંતરામ મંદિરનો વાર્ષિક ઉત્સવમાં બ્રહ્મલીન મહંત શ્રી રાધોમુનિ મહારાજજીના સમાધિ સ્થાને મહાઆરતી કર્યા બાદ મહંતો સંતો તેમજ ભક્તજનો દ્વારા સાકર વર્ષા કરી વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવશે શ્રી સંતરામ મહારાજ કી જય સદગુરુદેવ કી જય શ્રી રાધા પુરુષોત્તમ ભગવાન કી જય યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદ અને ચાલુ સાલે શ્રી સંતરામ મંદિર પાદરાના વાર્ષિક ઉત્સવ નિમિત્તે આજથી કાર્યક્રમની શરૂઆત થઈ છે ત્યારે આજે પ્રથમ દિવસે સર્વરોગ નિદાન કેમ્પ અને આંખોના નંબર અને મોતિયાના મફત ઓપરેશનનું એક આયોજન છે ત્યાર પછી દરરોજ એક દિવસ સુંદરકાંડ એક દિવસ હનુમાન ચાલીસા સંતરામ ચાલીસા અને દત્ત બાવની સવારે આઠથી સાંજના છ સુધીને થશે બાર તારીખથી મહાવિષ્ણુ યાગનો પ્રારંભ થશે અને તારીખ સોળ તારીખના દિવસે સાંજે સાડા પાંચ વાગે યજ્ઞની પૂર્ણાહુતિ થશે સત્તરમી તારીખે મહારાજનો સમાધિ દિવસ રાઘવમુનિ મહારાજનો અને એ નિમિત્તે શાખા મંદિરના દરેક સંતો ઉપસ્થિત આમંત્રિત સંતો અને દરેક ભક્ત મંડળના સાનિધ્યમાં શ્રી સંતરામ મહારાજને દિવ્યા આરતીના દર્શન થશે અને સત્સંગનો લાભ થશે તો આ સમગ્ર પ્રસંગની અંદર દરેકને આવવા માટે ભાવભર્યું આમંત્રણ છે સર્વને મહારાજ જય મહારાજ